નમસ્કાર, જય સિદ્ધનાથ મહાદેવ. સમસ્ત સતવારા સમાજની અટકો, સમસ્ત સતવારા સમાજના સરકારશ્રી દ્વારા શું શું યોજનાઓ છે? ઓબીસી તરીકે સમસ્ત સતવારા સમાજ લોકો આવતા હોય તો આ ઓબીસી તરીકે સરકારશ્રી દ્વારા શું શું આર્થિક લાભ મળે છે એ તમામ વિગતો શું સમસ્ત સતવારા સમાજના આગેવાનો આ બાબત જાણે છે? જો આ બાબત જાણતા હોય તો સમસ્ત સતવારા સમાજ લોકોને કેમ આર્થિક લાભ માટે સંમેલનો કરવામાં નથી આવતા? શું ભજનો, કીર્તનો કે જ્યારે મત જોતા હોય ત્યારે મોટા મોટા સંમેલનો કરી શકો છો, તો આ યોજનાઓના લાભ મેળવવા માટે કેમ તમે નથી કરતા? શું સમસ્ત સતવારા સમાજ લોકોને આર્થિક લાભ મળે એવું તમને મનમાં વિચાર નથી આવતો? આગેવાન છો તો આગેવાન તરીકે આપ આપણી ફરજ અદા કરો નીતિ, નિયમ, કર્તવ્યથી. ઈશ્વર આપ સૌનું કલ્યાણ કરે એવી મારી અંતરથી શુદ્ધ પ્રાર્થના છે, એવી મારી વિનંતી છે. આપ વધારેમાં વધારે લાભ મળે સરકારશ્રી યોજનાઓના એવા આયોજનો કરો, મિટિંગો કરો. આપને આપનો શુભચિંતક Satvara Sena Education and Charitable Trust. આપ સૌનું કલ્યાણ હો એવી અંતરથી શુભ પ્રાર્થના. નમસ્કાર.